આજે આપણે ગુજરાતના રાષ્ટ્રીય ઉદ્યાન તરીકે વાંસદા રાષ્ટ્રીય ઉદ્યાન વિશે માહિતી મેળવીશું. વાંસદા રાષ્ટ્રીય ઉદ્યાન. તો વાંસદા રાષ્ટ્રીય ઉદ્યાન, જેને બાંસદા રાષ્ટ્રીય ઉદ્યાન તરીકે પણ ઓળખવામાં આવે છે, તે એક સંરક્ષિત વિસ્તાર છે જે ડાંગ અને દક્ષિણ ગુજરાતમાં જાડા જંગલોનું પ્રતિનિધિત્વ કરે છે. તો વાંસદા રાષ્ટ્રીય ઉદ્યાનમાં સ્થાન, વિસ્તાર, સ્થાપના, પ્રાણી સૃષ્ટિ, વનસ્પતિ સૃષ્ટિ, અન્ય આકર્ષક સ્થળો અને મુલાકાત માટેના સમય વિશે માહિતી મેળવીશું. સ્થાન. તો આ ઉદ્યાન એ દક્ષિણ ગુજરાતમાં નવસારી જિલ્લાની પૂર્વ સરહદે આવેલું છે. તે દક્ષિણમાં વલસાડ જિલ્લાના જંગલો અને પૂર્વમાં ડાંગના જંગલો સાથે સતત જંગલ વિસ્તાર બનાવે છે. વિસ્તાર. અંબિકા નદીના કિનારે સવારી કરીને અને આશરે 120 કિલોમીટર વિસ્તારનું માપન. આ ઉદ્યાન એ રાષ્ટ્રીય ધોરીમાર્ગ નંબર 8 પર ચીખલી શહેરથી લગભગ 65 કિલોમીટર પૂર્વમાં અને વલસાડ શહેરથી લગભગ 80 કિલોમીટર ઉત્તર પૂર્વમાં આવેલું છે. વાંસદા, જે નગર પરથી ઉદ્યાનનું નામ પડ્યું છે, તે આસપાસના વિસ્તાર માટે એક મહત્વપૂર્ણ વેપાર સ્થળ છે, જ્યાં મોટાભાગની વસ્તી આદિવાસીઓ દ્વારા રજૂ થાય છે. વાંસદા એ વધઈ સ્ટેટ હાઈવે પાર્કમાંથી પસાર થાય છે. તેવી જ રીતે આહવાથી બિલીમોરાને જોડતી નેરોગેજ રેલ લિંક પણ છે. સ્થાપના. રાષ્ટ્રીય ઉદ્યાન તરીકે 1979માં સ્થપાયેલ કટાસ વાંસના ઉછેર ધરાવતો પાનખર જંગલ વિસ્તાર એ તેની સુંદરતા છે. તો 1952થી વૃક્ષો કાપવામાં નથી આવ્યા. સહ્યાદ્રી શ્રેણીના પશ્ચિમ ઘાટમાં વસેલું તે વનસ્પતિ અને પ્રાણી સૃષ્ટિનો અનન્ય સ્વાદ ધરાવે છે. પ્રાણી સૃષ્ટિ. તો 1992માં આ ઉદ્યાનમાં કેરીના વાવેતરમાં ફાર્મ હાઉસમાં કાટવાળું ડાઘવાળી બિલાડી જોવા મળી હતી. ફેબ્રુઆરી 2020માં પાર્કમાં ઢોલ જોવામાં આવ્યા હતા. મે 2020માં કેમેરા ટ્રેપ બે વ્યક્તિઓની હાજરીની પુષ્ટિ કરે છે. ગુજરાતમાં 50 વર્ષમાં આ પ્રથમ વખત હતો જ્યારે ઢોલની પુષ્ટિ થઈ હતી. હવે તેને આંતરરાષ્ટ્રીય સંસ્થા દ્વારા લુપ્તપ્રાય પ્રજાતિ જાહેર કરવામાં આવી છે. પ્રાણી સૃષ્ટિ. પક્ષીઓની લગભગ 155 પ્રજાતિઓ જોવા મળે છે, જેમાં સામાન્ય ગ્રે હોર્નબિલ, ગ્રે ફ્રન્ટેડ લીલો કબૂતર, પીળા પીઠવાળો સનબર્ડ, મલબાર ડ્રોગન, જંગલ બબ્બર, ફોરેસ્ટ સ્પોટેડ ઘુવડ, સામા, ગ્રેટ ઇન્ડિયન બ્લેક વુડપેકરનો સમાવેશ થાય છે. આ સિવાય ત્યાં વિવિધ પ્રકારના જંતુઓ, સેન્ટીપીડ્સ, મિલીપીડ્સ અને ગોકળગાય છે. ગુજરાતમાં કરોળિયાની સૌથી મોટી પ્રજાતિ એ જાયન્ટ વુડ સ્પાઈડર સહિત સ્પાઈડરની લગભગ 121 પ્રજાતિઓ છે.
વનસ્પતિ સૃષ્ટિ. ફૂલોના છોડની 743 પ્રજાતિઓ છે. આમાં સાગ, સદડ, ખાખરો, કડદ, હંબ, ટીમરું, કલમ, વાંસ, દૂધકોડ, મહુડો, બેહડા, ઉમા, રો, કુસુમ, તાનાઈ, આસન, શિમલો, આંબલા, સીસમ, ચોપડી બોંડોર વગેરેનો સમાવેશ થાય છે. અંબિકા નદીમાં વિવિધ પ્રકારના રંગબેરંગી ઓર્કિડ છે. અન્ય આકર્ષક સ્થળો. તો બોટનિકલ ગાર્ડન ઉપરાંત અન્ય કેટલાક આકર્ષણોમાં સ્થાનિક આદિવાસીઓ, ગીરા ધોધ અને સંરક્ષણ કેન્દ્રનો સમાવેશ થાય છે. ઇકો ટુરિઝમના વિકાસના ભાગરૂપે ગુજરાત સરકારે કિલાડ ખાતે કેમ્પ સાઇટ વિકસાવી છે. નેચર ક્લબ સુરત દ્વારા આ પ્રદેશમાં એક હરણ સંવર્ધન કેન્દ્ર પણ છે. મુલાકાત માટેનો સમય. મુલાકાત માટેનો સમય. તો મુલાકાત લેવાનો શ્રેષ્ઠ સમય એ ચોમાસાના અંતથી લઈ શિયાળા સુધીનો છે, જ્યારે જંગલો લીલાછમ હોય અને નદીઓ ભરેલી હોય ત્યારે.